જય સોમનાથ, જય દ્વારકાધીશ. કાજલી વેરાવળ માર્કેટ યાર્ડના બજાર ભાવમાં તમારા બધાયનું સ્વાગત છે મિત્રો. જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડીના બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં.
મગફળીનો નીચામાં નીચો ભાવ છે 1995 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1377 રૂપિયા પૂરા. ઘઉં ટુકડાનો નીચામાં નીચો ભાવ છે 751 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 505 રૂપિયા પૂરા. આગળ આપણે અડદ અને ઘઉં લોકવનનો ભાવ જાણી લઈએ. અડદનો નીચામાં નીચો ભાવ છે 1717 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1904 રૂપિયા પૂરા. ઘઉં લોકવનનો નીચામાં નીચો ભાવ છે 429 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 480 રૂપિયા પૂરા. તો આગળ આપણે ચણા અને ધાણાનો ભાવ જાણી લઈએ. ચણાનો નીચામાં નીચો ભાવ છે 1041 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1131 રૂપિયા પૂરા. ધાણાનો નીચામાં નીચો ભાવ છે 1104 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1332 રૂપિયા પૂરા. તો આગળ આપણે સોયાબીન અને તુવેરનો ભાવ જાણી લઈએ. તો સોયાબીનનો નીચામાં નીચો ભાવ છે 801 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 861 રૂપિયા પૂરા. તુવેરનો નીચામાં નીચો ભાવ છે 1705 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1861 રૂપિયા પૂરા. તો આગળ આપણે બાજરો અને જુવારનો ભાવ જાણી લઈએ. તો બાજરાનો નીચામાં નીચો ભાવ છે 444 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 521 રૂપિયા પૂરા. તો જુવારનો નીચામાં નીચો ભાવ છે 451 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 795 રૂપિયા પૂરા. તો આગળ આપણે રાઈ અને મેથીનો ભાવ જાણી લઈએ. રાઈનો નીચામાં નીચો ભાવ છે 1155 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1267 રૂપિયા પૂરા. મેથીનો નીચામાં નીચો ભાવ છે 1101 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 1337 રૂપિયા પૂરા. આગળ આપણે કાંગ અને રાયડાનો ભાવ જાણી લઈએ. તો કાંગનો નીચામાં નીચો ભાવ છે 1145 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1267 રૂપિયા પૂરા. રાયડાનો નીચામાં નીચો ભાવ છે 907 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 987 રૂપિયા પૂરા મિત્રો.
જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયાને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને ઘંટડીના બટનને પ્રેસ કરી દેજો.